તો જો બધા મહેમાન ઉતરે છે હવે. જો તો જો અમે બધા બેઠા છીએ. જો આમાં ભાઈ દીકરી છે, જો આમાં ભાભી છે, આ તો જોઈએ જ છે હાજે. જો આ એની દીકરી છે, જો એ એની શ્રીમત છે. જો બધા અમારા પરિવાર છે, ઘર પરિવાર. અમે બધા રાતે બહુ બેઠા ત્રણ વાગ્યા લગીન અને અને પછી જાગતી આંખે નાયા ધોયા અને પછી સીધા જો અહીંયા આવ્યા છીએ. અને બધા હારે ભેગા થાવી એટલે બહુ મજા આવે મોજ કરવાની અમારા પરિવાર હારે. તો જો હું તમને બધું બતાવું છું. હજી અડધા ત્યાં બેઠા છે, બીજા બધા આ મોસરીમાં છે. તો જો અહીંયા બધું મહેમાન અમારું આવી ગયું છે જો બધા. અને હવે શ્રીમતની વિધિ ચાલુ થવાની છે. તો જો ટક આવી ગયો છે માથે, વજન બહુ છે, પરાણે પરાણે લીધો છે, વજન તો બહુ લાગે છે એને, પણ શું કરું, લેવો તો પડે જ તે ટક. સબ બધા તૈયારી કરવી છે. જો લઈ જવાની વસ્તુની બધી. જો બધા હવે થાવી છે બધા ઊભા. તમને લેવાના છે પછી ઘરેથી કોઈ કે નહીં. સબ બધા જો છે ઘણા બધા બાકી છે ભાઈ. જો બધા જો આજ આવી છે હવે શ્રીમતની વિધિ કરવા. જો આ શ્રીમત છે.
ના કોઈ ઓલી કોઈ ખામાં જાય.
જો આ બધા આમાં મનીષાને લેવા દે.
હમણાં થોડાક થોડાક રવડાવો.
જો નવરાવાની રસમ હાલે છે.
આવું ના ઉતારવાનું હોય.
હા,
ઈ કે આવું ન ઉતારવાનું.
જો નવરાવાની રસમ હાલે છે બધી. આમાં ભાભીઓ હોય એ બધા નવરાવે. જો બધા
ના
તો જો તૈયાર કરી દીધા છે અને હવે પગલા ભરવાની રસમ ચાલુ થાય છે. જો તૈયાર થઈ ગયા છે.
એ ન હોય.
હા, મૂકો મૂકો. હાલ હાલ નાળિયેર. એને નાળિયેર.
તો જો સોપારી મૂકવાનો રસમ ચાલુ છે.
આને આને
જો
ના ના.
આવા દેવાનું તમતાર. લાવો.
બા ચાઈ ગયા બાંધે. હાલો ઘડીક ચાલો હાલો બા.
જો પગલા ભરવાની રસમ હાલે છે. જા
હા, રુદ્રા મન પકડતી નહીં, ખેંચતી નહીં. આ બાજુ આવતી જો માસી વિડીયો, જો માસી વિડીયો ઉતારે, જો મસ્તી નો જો.
બસ હવે આવી લે.
એ મમ્મીને પકડે.
પણ આડી દ્વી આવે છે, આડી દ્વી આવે છે.
આમ આમ આમ.
જો આ હેલ લઈને આવે છે. જો આ બધા.
ઓલા બેન થઈ ગયા, બીજા બેન નો વારો આવ્યો.
હા, આ બેન નો હેલ નો વારો પૂરો થઈ ગયો અને હવે આનો વારો આવ્યો છે. તો જો હવે ઘર આવી ગયું છે અને અહીંયા વિધિ પૂરી થાય છે. તો જો દેકારો બહુ થાય છે બૈરાનો. તો જો રસમનું કામ પૂરું થઈ ગયું છે, અહીંયા લગીને પગલાનું કામ આવી ગયું અને ઘરે પહોંચી ગયા છે પગલા ભરાતા ભરાતા. તો અહીંયા રસમ અડધી થઈ ગઈ છે, બીજી રોગ ઘરમાં થશે ગોવટિયાની આ તે જે હોય તે. તો જો અમે બધા બેઠા છીએ બધા, જો અહીંયા ઘરના બધા આવો છો બધા. તો જો અહીંયા બધા બેઠા છીએ, હમણાં જમવાનો ટાઈમ થઈ જશે તો એનો વિડીયો હવે. તો જો જમવા બેસી ગયા છીએ, પૂરી, રસ, મઠ્ઠો, પાપડ, શાક, ભાત. જો બધા જમવા બેસી ગયા છીએ. કઈ જો બધા જમવા બેસી ગયા છીએ, બધા બેસી ગયા છે જમવા. જો બપોરે જમી લીધું અને જમી અને હોઈ ગયા હતા બપોરે, અને હવે શરબત પી અને બધા નીકળ્યું છીએ. જો
ઓલા કરતા ગાદલા ને એવું પાથર્યું છે.
તો જો બધા નીકળે છે, તો અમે નીકળવી છીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે,
એટલે કાઢ નાખી અમે ડ્રીપ પાછી દીધી, ત્રણ દી ચાર દી થઈ ગયા. હા, ચાર પાંચ દી પેલા કાઢ નાખી, ડ્રીપ પાછી દીધી.
સારો વરસાદ થાય છે.
ન્યા છે વરસાદ છે. હા, તો વાંધો.
તો જો ધોળા બહુ વરસાદ પડ્યો. તો જો ઘરે પહોંચી ગયા છીએ, પાલમાંથી આવી ગયા છીએ શ્રીમત કરીને. તો જો વરસાદ બહુ છે રસ્તામાં, વરસાદ બહુ અમને હેરાન કર્યા. ગમે ત્યાં વરસાદ પડે ત્યાં ઊભા રહેતા રહેતા આવ્યા છીએ. તો હાન પડી ગઈ છે.